રાજકોટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો રાજકોટ માર્કેટમાં 75 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે લાલ ડુંગળીનો 330 રૂપિયા. પછી મિત્રો જામનગર માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ તો 46 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે 380 રૂપિયા. પછી જો મિત્રો ગોંડલની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો ગોંડલ માર્કેટમાં 71 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે 266 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, જેથી તમને માહિતી મળી શકે કે આજે ગુજરાતની કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો. તો મિત્રો, વિડીયોમાં આગળ અમરેલી માર્કેટમાં 100 રૂપિયાથી 360 રૂપિયા. પછી મહેસાણા માર્કેટમાં ડુંગળીનો બજાર ભાવ 200 રૂપિયાથી 370 રૂપિયા. મોરબીમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 100 રૂપિયાથી 320 રૂપિયા. પછી આગળ વિસાવદર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે આજના 105 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 301. ડીસા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 260 રૂપિયા, ઊંચો બજાર ભાવ 340 રૂપિયા. ત્યાર પછી મહુવા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 87 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 352 રૂપિયા. પછી સુરતમાં તો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 140 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે સુરત માર્કેટમાં 430 રૂપિયા. વાસણાની મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો 160 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે 360 રૂપિયા. અને આગળ મિત્રો અંકલેશ્વર માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 160 રૂપિયા છે આજનો નીચો બજાર ભાવ અને ઊંચો બજાર ભાવ છે 340 રૂપિયા. પછી જેતપુરની જો મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો જેતપુર માર્કેટમાં 60 રૂપિયા છે અને ઊંચો બજાર ભાવ છે 266 રૂપિયા. મિત્રો, આવા જ વીડિયો માટે અને ડુંગળીના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.